તો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટેકાની વેફર્સ. તો મેં અહીંયા બે કિલો બટેકા લીધા છે, તેને આ રીતે આપણે છાલ ઉખેડી લઈશું, જેથી આપણે જાડી સાલ થોડીક ઉખેડવાની. તો મેં અહીંયા બધી સાલ ઉખેડી નાખી છે. તો હવે આપણે તેની વેફર્સ બનાવી લઈશું. મેં અહીંયા ડાયરેક્ટ પાણીમાં જ વેફર બનાવું છું. આ રીતે આપણે આંગળી આરપાર બતાય તેવી વેફર્સની થિકનેસ રાખવાની છે. મેં અહીંયા બેથી ત્રણ પાણીએ ધોઈ લીધી છે. તો હવે એક બાઉલમાં છાશ નાખી અને તેમાં આપણે બધી જ વેફર નાખી દઈશું, જેથી આપણે જે કાંઈ છાશનો ભાગ રહ્યો હોય તે બધો જ નીકળી જાય. તો તેને આપણે આ રીતે નાખી દઈશું અને પછી દસ મિનિટ સુધી રહેવા દઈશું. તો આ કરવાથી એકદમ આપણી વેફર્સ ધોળી અને પોસી પણ એટલી જ થઈ છે. તો અહીંયા પાણી પણ ઉકળી ગયું છે, તો આપણે તેમાં મીઠું નાખી દઈશું અને જે છાશમાં વેફર છે તે એક જારીમાં કાઢી લઈશું. હવે આપણે આને ધોવાની નથી, આપણે હવે આને ડાયરેક્ટ જ પાણીમાં નાખી દઈશું. આ રીતે કરવાથી તમારી વેફર એકદમ પોસી રૂ જેવી જ થશે અને વ્હાઈટ પણ એટલી જ થશે. તો હવે આપણે આને ઢાંકી દઈશું અને ત્રણથી ચાર મિનિટ કૂક થવા દઈશું. બીજી પણ આપણી વેફર છે તે આપણે બધી છાશમાં ડીપ કરી લઈશું. તો આપણી ચાર મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લઈએ આપણે વેફર રેડી થઈ છે કે. તો આપણી વેફર પણ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે જારીમાં કાઢી લઈશું.
હવે આપણી બીજી જે વેફર્સ વધી છે તે પણ આપણે નાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે વેફર્સ સૂકવી દઈશું. તો મેં અહીંયા એક કોટનનું કપડું લીધું છે, તો તેના ઉપર આપણે આ રીતે સૂકવી દઈશું. આપણે આને રૂમમાં જ સૂકવવાની છે, પંખા નીચે. તો બધી જ વેફર આપણી સુકવાઈ ગઈ છે. તો આપણી વેફર પણ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં આને એકથી બે કલાક તડકામાં પણ રાખી છે. તો હવે આપણે તળીને જોઈ લઈશું. આ રીતનું બહુ તેલ નહીં આવવા દેવાનું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવી સરસ વ્હાઈટ આપણી વેફર્સ બની છે. તો આપણી વેફર્સ તૈયાર છે. જો આજનો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં મને કહેજો કે તમને કેવો લાગ્યો. અને હવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye friends.